છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. છોટાઉદેપુર ગ્રામ્યમાંથી આધાર કાર્ડનો જથ્થો મળ્યા છે. ઝોઝ ખાતે આધાર કાર્ડનો જથ્થો ફેંકી દીધેલો જોવા મળ્યો. ઝોઝ ખાતે નદી કિનારેથી મળ્યા છે આવા ફેંકેલા આધાર કાર્ડ. લોકોના ઘરે પહોંચાડવાની જગ્યાએ આધાર કાર્ડ નદીમાં ગામના જાગૃત નાગરિક દ્વારા વિડીયો જે છે વાયરલ કરાયો છે. આધાર કાર્ડ કોણે ફેંક્યા, કેમ ફેંક્યા એ સમગ્ર તપાસનો વિષય બન્યો છે. આટલી મોટા પ્રમાણમાં આટલા મોટા પ્રમાણમાં આધાર કાર્ડનો જથ્થો જે છે નદી કિનારે ફેંકવામાં આવ્યો છે, જેને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે. છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. ગ્રામ્યમાંથી આધાર કાર્ડનો જથ્થો મળી આવ્યો છે. ઝોઝ ખાતે આધાર કાર્ડનો જથ્થો ફેંકી દીધેલી હાલતમાં જોવા મળ્યો. ઝોઝ ખાતે નદી કિનારેથી આવી રીતે આધાર કાર્ડનો જથ્થો મળી આવતા અનેક સવાલ ઉઠી રહ્યા છે. આ સાથે વધુ માહિતી વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા DHARMESH CHAUHAN જોડાઈ ચૂક્યા છે. જી, હું આપને પૂછવા માંગીશ કે જે પ્રમાણે ઝોઝ નદીના કિનારે આવી રીતે અનેક આધાર કાર્ડ એટલે કે મોટા પ્રમાણમાં આધાર કાર્ડનો જથ્થો ફેંકી દેવામાં આવ્યો છે, શું છે વધુ વિગત?
હા, તમને જણાવી દઉં કે ઝોઝ છોટાઉદેપુર તાલુકાના ઝોઝ ગામની બાજુમાં આવેલ એક નદી કિનારે મોટા પ્રમાણમાં આધાર કાર્ડનો જથ્થો બિનવારસી પડેલો જોવા મળી રહ્યો હતો, જેનો વિડીયો વાયરલ થયો છે. અને આ આધાર કાર્ડ કોને ફેંક્યા, ક્યાંથી આયા, કેવી રીતને આયા, એ હાલ એક તપાસનો વિષય છે અને તંત્ર દ્વારા એની તપાસ ચાલુ કરી દેવામાં આવી છે.
ધર્મેન્દ્રજી, આટલા મોટા પ્રમાણમાં આધાર કાર્ડનો જથ્થો આવી રીતે ફેંકવો તે કોઈ નાની બાબત ન કહી શકાય. કોના દ્વારા ફેંકવામાં આવ્યો, આવી કોઈ અગાઉ ઘટના બની છે કે કેમ અહીંયા?
હાલમાં તો આવી કોઈ ઘટના બની નથી. આ પ્રથમવાર જ આ ઘટના ધ્યાનમાં આવી છે. આટલા મોટા આધાર કાર્ડનો જથ્થો બિનવારસી હાલતમાં મળ્યો છે અને કોને ફેંક્યો છે, ક્યાંથી આયા છે, કે વિતરણ નથી કરાયા અને વિતરણ નહીં કરવાના કારણે ફેંકી દેવામાં આવ્યા છે, એ હાલ એની તપાસ ચાલી રહી છે.
ધર્મેન્દ્રજી, આધાર કાર્ડ કોના કોના આધાર કાર્ડ ફેંકવામાં આવ્યા છે એની કોઈ વિગત બહાર આવી છે કે કેમ? આધાર કાર્ડ કોના છે, નામો આ લોકો ક્યાંના છે?
આ જે એમના આધાર કાર્ડ છે તે ઝોઝ વિસ્તારના જ છે, આજુબાજુના ગામોના છે અને એ એ વ્યક્તિઓને આધાર કાર્ડ પહોંચાડવાના કે નહીં પહોંચાડવાના તેના કારણથી કોને ફેંક્યા છે એ હજુ આજ બહાર આવ્યું નથી.
ધર્મેન્દ્રજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. છોટાઉદેપુર ગ્રામ્યમાંથી આધાર કાર્ડનો જથ્થા મળી આવ્યા છે. ઝોઝ ખાતે આધાર કાર્ડનો જથ્થો ફેંકી દીધેલી હાલતમાં જોવા મળ્યો. ઝોઝ ખાતે નદી કિનારેથી આવી રીતે આધાર કાર્ડના જથ્થા જોવા મળી રહ્યા છે, ફેંકેલા જોવા મળ્યા. એક જાગૃત નાગરિક દ્વારા સમગ્ર ઘટનાનો વિડીયો જે છે વાયરલ કર્યો છે.